વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 27મી જાન્યુઆરી 2025 સોમવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. માનસી પૂજાનું વચનામૃત આપણે ઘણા દિવસોથી સાંભળી રહ્યા છીએ. શિયાળો, ઉનાળો, ચોમાસું આ ત્રણ ઋતુમાં કઈ કઈ પ્રકારે કેવી રીતે ઠાકોરજીની અને પ્રગટ ગુરુરૂપ હરિની માનસી પૂજા કઈ રીતે કરવી એની બહુ સુંદર છણાવટ સાથે શ્રીજી મહારાજે આ વચનામૃતમાં આપણને શિક્ષા અને સમજણ આપી છે. હવે અંતિમ ભાગમાં શ્રીજી મહારાજ એક અતિ અગત્યનો મુદ્દો આધ્યાત્મિક માર્ગમાં કહી શકાય. આધ્યાત્મિક માર્ગનું, આધ્યાત્મિક સાધનાનું અભિન્ન અને અવિભાજ્ય અંગ કહી શકાય. એના અનુસંધાનમાં મહારાજ આપણને સમજાવે છે. અને વળી શ્રીજી મહારાજે એક બીજી વાત કરી છે, જ્યારે ભગવાન અને ભગવાનના ભક્ત તે પોતાની ઉપર રાજી થાય ત્યારે તે ભક્તને એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય જે મારી ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થયા.
અને શિક્ષાને અર્થે ભગવાન અને ભગવાનના ભક્ત પોતાને વઢે ત્યારે પણ એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય છે મને ભગવાન અને ભગવાનના ભક્ત વઢ્યા, જેણે કરીને મારામાં અવગુણ હશે તે જશે. એવી રીતે વઢે તો પણ રાજી થવું અને પણ વઢે ત્યારે મનમાં શોક ન કરવો અને કચવાવું નહીં અને પોતાના જીવને અતિ પાપી ન માનવો, રાજી રહેવું. આ વાત પણ રાખ્યા જેવી છે. હવે આ મુદ્દા ઉપર જે વાત આવી એનો ગર્ભિત અર્થ એ છે કે ભગવાન આપણા ઉપર રાજીપો બતાવે, થાળમાંથી પ્રસાદી આપે, પોતાના કંઠમાં રહેલો હાર આપણા ગળામાં પહેરાવે, પોતાના કરકમળ દ્વારા આપણા માથા ઉપર આશીર્વાદ આપે, વાહામાં ધબ્બો આપે. આ બધી કોની વાત છે? પ્રગટ ભગવાનની છે. કારણ કે મૂર્તિમાં રહેલા ભગવાન કે મૂર્તિ આપણને ક્યારેય વઢવાના નથી, પાસે બોલાવીને પ્રસાદીનું થાળ પણ આપવાના નથી. ધારે તો કરી શકે છે, એની અસામર્થ્ય છે એવું કહેવાનું મારું તાત્પર્ય નથી, પણ પ્રગટની વાત મહારાજ ઉપસાવી રહ્યા છે કે ભગવાનના ભક્તને ભગવાન કે ભગવાનના ભક્ત વઢે તો કે તો રાજી થવું, અને કદાચ રાજીપો બતાવે તો પણ એમ માનવું કે ભગવાન અને સંતની મારા ઉપર કેવી કૃપા કહેવાય, કેવી દયા કહેવાય, મારા કેટલા મોટા ભાગ્ય કહેવાય કે વર્ષો પહેલા ઋષિમુનિઓએ જે તપશ્ચર્યા કરી, સાધના કરી, મોટા મોટા રાજા મહારાજાઓએ દાન દક્ષિણા કર્યા, એવાનું કંઈ મેં કર્યું જ નથી. તેમ છતાં પણ ભગવાન અને સંત મારા ઉપર રાજી થયા એ એમની કૃપા છે, એમની કરુણા છે, એમની દયા છે, એમની વિશાળ ભાવના અને વિશાળ મન છે કે અણુમપ્ય તુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. ભગવાનનો અને સંતનો રાજીપો મળે એમાં આપણા સત્સંગની અને સાધના માત્રની સમાપ્તિ થાય છે. કહેવું હોય તો કહી શકાય કે તમામ સાધનનું ફળ શું? તો વર્તમાન સમયમાં મહંત સ્વામી, પ્રમુખ સ્વામી, યોગી બાપા જેવા પરમ પવિત્ર સંતો, સદગુરુ સંતો આપણા ઉપર રાજી થાય રાજીપો બતાવે તો સમજવો કે આપણે માળા કરી એ સાર્થક છે, દાન દક્ષિણા કર્યા તે પણ સાર્થક છે, વ્રત તપાદિક અને યાત્રા કરી તે પણ સાર્થક છે. કંઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયા કરી એનું ફળ મેળવવાનું એટલું છે, ભગવાન અને સંત રાજી થાય. રાજીપાનો વિચાર મહંત સ્વામી મહારાજના શબ્દોમાં કહીએ તો રાજીપાનો વિચાર હોય તો આપણને ક્યારેય પણ કોઈના ઉપર ઈર્ષ્યા ન થાય, રાગદ્વેષ ન થાય, આપણને ઘમંડ ન થાય, આપણને કોઈના પ્રત્યે અણગમો પણ ન થાય, આપણને આળસ ના આવે, પ્રમાદ ના આવે, ઊંઘ ના આવે, ઉદાસીનતા ના આવે, હતાશા નિરાશા ના આવે. ભગવાનને રાજી કરવાનો ભાવ હોય તો દિવસે ને દિવસે ચડતો ને ચડતો રંગ રહે. એક તમન્ના લાગી જવી જોઈએ, રોમ રોમની અંદર એવી ઝંખના થવી જોઈએ કે મારે આ દેહ કરીને સંત અને ભગવંતને રાજી કરવા છે. અર્થમ સાધયામી વા દેહમ પાતયામી. ભલે ગમે તેવી પરિસ્થિતિ મારા જીવનની અંદર સર્જાય, ઘટિત અઘટિત ઘટનાઓ મારા જીવનમાં બને, વાદળ જેવા દુઃખો તૂટી પડે, દેહનું દુઃખ આવે, પારિવારિક દુઃખ આવે, સામાજિક દુઃખ આવે, આર્થિક વ્યવહારિક દુઃખ આવે, તો પણ મારે ભગવાન અને સંતને રાજી કરવા છે. આ વિચાર એ જ ભક્તપણું છે. સંત અને ભગવંતને દરેક ક્રિયાના પાયામાં રાજી કરવાની ભાવના ધરુબાઈને રાખી હોય એ એકાંતિકપણું છે, એ સાધુપણું છે, એ મુમુક્ષુતા છે, એ સ્પષ્ટ નિશાન છે, સ્પષ્ટ ધ્યેય છે. આપણે કરી કરીને આટલું જ કરવાનું છે. સત્સંગ 5, 50, 25 વર્ષ કરતા હોઈએ તો આપણા સત્સંગની અંદર એક વ્યવસ્થા માટે કોઈને સંચાલક બનાવે, નિર્દેશક બનાવે, નિરીક્ષક બનાવે, ટ્રસ્ટી પણ બનાવે, ઘણું બધું સેવાના પ્રકારને એના હોદ્દા એમને આપવામાં આવે. અને કદાચ આપણને સંચાલકપણાનો, નિરીક્ષકપણાનો, નિર્દેશકપણાનો હોદ્દો ન મળ્યો તો મનમાં જરાય મૂંઝાવું નહીં. હા, એટલું જરૂર માનવું કે જેને જેને હોદ્દા મળ્યા છે એ લોકોને સેવાનો અવકાશ મળ્યો છે, મહાન ભાગ્યશાળી છે, એમના ઉપર ભગવાન અને સંતની કૃપા છે. પણ આપણને નથી મળ્યો એટલે આપણે નારાજ ન થવું, હતાશા ન અનુભવવી. આપણે તો ભગવાન અને સંતને રાજી કરવા માટે આવ્યા છીએ.
રાજીપાનો વિચાર હશે, હોદ્દો હોય કે ન હોય, ભગવાનના ગુણ ગાઈ શકાશે, ભગવાનની આજ્ઞા પાળી શકાશે, ભગવાન અને સંતોની સેવા સત્સંગ કરી શકાશે, નિયમ ધર્મની દ્રઢતા આવશે. અતિ અગત્યનો મુદ્દો છે. સંત અને ભગવંતને રાજી કરવા એ સાધનાનું મૂળ છે. જો આ વિચાર નહીં હોય તો ગમે ત્યારે માન અપમાન થાય, સુખ દુઃખના પ્રસંગો બને, આપણું મનગમતું ન થાય એટલે સત્સંગમાંથી પાછા પડવાનો વારો આવશે. પણ જો ભગવાનને સંતને રાજી કરવાની એક દ્રઢ ટેક રાખી હશે તો જરાય મનમાં મૂંઝવણ નહીં થાય. ભગવાન અને સંત રાજી કઈ રીતે થાય? ભગવાનને આપણે સર્વોપરી માનીએ તો રાજી થાય. ભગવાનને આપણે કરતા હરતા માનીએ તો રાજી થાય. ભગવાનને આપણે સદા સાકાર દિવ્ય અલૌકિક મૂર્તિ સમજીએ તો રાજી થાય. ભગવાન આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે એવી પ્રતીતિ દ્રઢ પૂર્વક રાખીએ તો ભગવાન અને સંત રાજી થાય. અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોને માથાના મુગટ માનીએ અને કોઈનો પણ ક્યારેય પણ ભૂલમાં પણ અભાવ કે અવગુણ ન લઈએ, ન ગાઈએ, ન સાંભળીએ, ન વિચારીએ, ન જોઈએ તો ભગવાન અને સંત રાજી થાય. સત્સંગમાં આપણે નાનામાં નાના છીએ, આપણાથી બધા મોટા છે, બીજા બધા જ્ઞાની છે, હું અજ્ઞાની છું, એવી પ્રકારે સમજીએ તો ભગવાન અને સંત રાજી થાય. પ્રગટ ભગવાનના રસ, રુચિ, અભિપ્રાયની અંદર ભળી જઈએ. શ્રી કૃષ્ણ ભગવાને પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડેલો અને એમાં જેણે જેણે લાકડીના ટેકા આપ્યા, હાથના ટેકા આપ્યા, એ બધા ભક્તો કહેવાના. પણ જે લટક્યા પાડવા માટેનો પ્રયત્ન કર્યો તે બધા રાક્ષસો અસુરો કહેવાના. એમ યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી, શાસ્ત્રીજી મહારાજે ગોવર્ધન પર્વત અક્ષર પુરુષોત્તમ ઉપાસના પ્રવર્તનનો તોડ્યો છે. આ જ્ઞાન અને સત્સંગનો વ્યાપ થાય, વિકાસ થાય, સૌ કોઈનું ભલું થાય એવી એક ભદ્ર ભાવના સાથે ઘણી ઘણી પ્રવૃત્તિ આ સંસ્થાની અંદર થાય છે. એની અંદર આપણે રસ રુચિ દાખવીને એમાં આપણાથી શક્તિ, શ્રદ્ધા, અનુકૂળતા પ્રમાણે સપોર્ટ કરીએ તો આપણે ભક્ત.
રાજીપાનો વિચાર. મન મોડું ક્યારે પડે છે? જ્યારે રાજીપાનો વિચાર આપણા નજરના કેન્દ્ર બિંદુમાંથી ખસી જાય ત્યારે મન મોડું પડી જાય. રાજીપાનો વિચાર આપણે ભૂલી જઈએ ત્યારે આપણને કોઈનો અભાવ કે અવગુણ આવે. રાજીપાનો વિચાર આપણા દિલ દિમાગમાંથી ખસી જાય ત્યારે આપણને માનીએ કે આ કામ મેં કર્યું, હું ન હોત તો ન થાત. અતિ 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 અગત્યનો મુદ્દો છે. ભગવાન રાજી થાય ત્યારે તો સૌ કોઈ રાજી થાય, પણ ભગવાન કે ભગવાનના સંત આપણને વઢે, ટોકે, આપણી ભૂલ બતાવે અને ભૂલ બતાવ્યા પછી પ્રાયશ્ચિત પણ આપે, આપણી સાથે અબોલા પણ લે, આપણને હળદૂત પણ કરે, આપણી સામું જુએ પણ નહીં અને કદાચ વિમુખ પણ કરે, તો પણ તે વખતે ભગવાન કે સંતનો અભાવ અવગુણ ન લેવો. મનમાં એવો વિચાર કરવો, સવળી સમજણ ગ્રહણ કરવી કે મારી જે કંઈ ભૂલ હશે તે સુધરશે, મારા સ્વભાવ ટળશે. એમણે જે કંઈ આ આજ્ઞા કરી, આપણને હળદૂત કર્યા, આપણું ઘસાતું બોલ્યા, આપણી નાતી જાતિ વિશેનું ખંડન કર્યું, આપણા પોતાના ભલા માટે છે, એવી પ્રકારનો વિચાર રાખીને મનમાં લેશ માત્ર પણ મહારાજ કે મૂંઝાવું નહીં. પોતાના અહોભાગ્ય માનવા. ગુણાતીતાનંદ સ્વામી અને પ્રમુખ સ્વામી યોગી બાપા કહેતા કે સત્પુરુષને આપણા ઉપર હેત છે, એની શું નિશાની? આપણને ખોબો ભરીને પ્રસાદ આપે તો સમજવો કે આપણા ઉપર રાજી થયા. આપણને ફૂલની માળા પહેરાવે એટલે સમજવાનું કે રાજી થયા. આપણા માટે બે શબ્દ પ્રશંસાના બોલે એટલે રાજી થયા એમ સમજવાનું નહીં. ગુણાતીત સંત આપણા ઉપર રાજી થયા છે એની ફૂટપટ્ટી એટલી છે કે એમને આપણા ઉપર 100% વિશ્વાસ આવે. ગમે ત્યારે ગમે તે પ્રકારના શબ્દો કહીને વઢે, ટોકે, હળદૂત કરે, આપણી ભૂલ બતાવે, અણગમો બતાવે, ત્યારે સમજો કે સત્પુરુષ મારા ઉપર રાજી છે. આપણે ભૂલ કોની બતાવી શકીએ? જેના ઉપર આપણને વિશ્વાસ હોય, જેની ઉપર આપણને હેત હોય એને આપણે કહી શકીએ. બધાને કહેવા જવાતું નથી. મને બરાબર યાદ છે, વર્ષો પહેલા પ્રમુખ સ્વામી મહારાજની સેવામાં એક જ સંત હતા, દેવચરણ સ્વામી, અને પાર્ષદ તરીકે, એકલિયા ભગત તરીકે પ્રગટ ભગત હતા. ગાડામાં, ટ્રેક્ટરમાં, એકામાં, ઘોડાગાડીમાં, પગપાળા ચાલતા ચાલતા બધી જગ્યાએ વિચરણ એમણે કર્યું છે. દીવો ત્યાં દાંતણ નહીં, દાંતણ ત્યાં દીવો નહીં. એવી પરિસ્થિતિની અંદર ઘણી વખત એવું પણ બને કે પ્રમુખ સ્વામી મહારાજ વગર વાંકે દેવચરણ સ્વામીને વઢી નાખે. તને કંઈ ખબર જ પડતી નથી, મેં તને કહ્યું તો આ હરિભક્તોનો ઉતારો કરાવવાનો છે, એને જમાડવાના છે, કેમ ધ્યાન નથી આપતો? આવું ઘણું ઘણું કે. આવા તો મેં સેંકડો પ્રસંગોની અંદર પ્રમુખ સ્વામી દેવચરણ સ્વામીને વઢ્યા ટૂંક્યા હોય એ જોયું છે, નજરે નિહાળ્યું છે. પણ એમાં દેવચરણ સ્વામીને લેશ માત્ર પણ પોતાના ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનો અભાવ કે અવગુણ નથી આવ્યો. દિવસે ને દિવસે ચડતો ને ચડતો રંગ, એટલા જ પ્રેમથી, ભાવથી, ઉત્સાહથી, મહિમાથી આનંદ વિભોર બનીને બાપા માટે ભાવથી રસોઈ બનાવે, જમાડે, પથારી કરી આપે, બધી સેવા. કહેવાનું તાત્પર્ય આ છે કે જો આપણે કાચના વાસણ જેવા હોઈએ, થોડાક હાથમાંથી છટક્યા તો પડી જાય અને કાચના ટુકડા થઈ જાય. એવા ભક્ત આપણે નથી થવાનું. આપણે તો સોનાના દોરા જેવા, સોના જેવા ભક્ત. સોનાનું વાસણ હોય, પાંચમા માળેથી નીચે પડે, ભલે ગોબો પડી જાય, પણ એની કિંમતમાં ઘટાડો ના આવે. એવી રીતે આપણા ભક્તપણાની અંદર કોઈ સુખ દુઃખના પ્રસંગોની અંદર આપણને અંતરમાં થોડું દુઃખ થાય, દેહ છે એટલે, પણ નિષ્ઠામાં ફેરફાર ન થાય, સમજણમાં ફેરફાર ન થાય, સિદ્ધાંત અને ઉપાસનામાં ફેરફાર ન થાય, ત્યારે સમજવું કે આપણે સત્સંગ કરી રહ્યા છીએ. શ્રીજી મહારાજ અતિ અગત્યનો મુદ્દો અહીંયા બતાવી રહ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.